નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar શહેર અને જિલ્લામાં તુલસી વિવાહની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. bhavnagarમાં અલગ અલગ વિસ્તારોમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાં ઠાકોરજીનો રંગદર્શી વરઘોડો નીકળ્યો હતો. જાન જોડીને આવેલા ઠાકોરજીને લગ્ન મંડપમાં પોખવામાં આવ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઠાકોરજી અને તુલસી વૃંદાના વિવાહની વિધિ યોજાઈ હતી. વરસાદી માહોલ હોવા છતાં ઠાકોરજી અને તુલસી વૃંદાના વિવાહમાં ભાવિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા.